જય મા મોગલ. શ્રી મહાભારત પંચમ વેદ મહાપારાયણ નવાહન જ્ઞાન યજ્ઞ. પરમ પૂજ્ય બાપુ શ્રી મોગલકુળ ચારણ ઋષિના દિવ્ય આશીષ અને વ્યાસપીઠ ઉપર ગુરુદેવ કૃપાપાત્ર હરિપાદ રેણુ સિદ્ધાર્થજી મહારાજ. આ ચૈત્ર નવરાત્રિમાં માધ્ય શક્તિ સાથે એક એવું શાસ્ત્ર જે ભારતની આન બાન શાન અને ધર્મ અને સંસ્કૃતિ, ફરજ, કર્મ અને ધર્મ એનો ત્રિવેણી સંગમ એટલે કે મહાભારત. આજે પણ એ શાસ્ત્ર, એ બનેલ ઘટના આપણે માર્ગદર્શન આપે છે. મહાભારતને લઈને અનેક લોકોની માનસિકતા હોય છે અને માનસિકતા ઉપર પૂર્ણ વિરામ આ ચૈત્ર નવરાત્રિએ મોગલધામ કબરાઉ કચ્છ ખાતે મુકાશે. મહાભારત પણ વંચાઈ શકે. હા, મહાભારતનું પઠન અને કવન આ સુવર્ણ અવસરે આપ સૌ હાર્દિક નિમંત્રિત છો. કથા પ્રારંભ ચૈત્ર સુદ એકમ મંગળવાર તારીખ 9/4/2024 તેમજ કથા વિરામ ચૈત્ર સુદ નોમ બુધવાર રામનવમી તારીખ 17/4/2024. કથા સમય સવારે 10થી બપોરે 1:30 કલાક સુધી. તેમજ તૃતીય સમૂહલગ્ન મહોત્સવ 18/4/2024 ચૈત્ર સુદ દસમ ગુરુવાર સવારે 10:30 કલાકેથી યોજવામાં આવશે. 31 જેટલા યુગલો પ્રભુતામાં પગલાં માંડશે અને મોગલકુળ બાપુ પિતા બનીને આશીર્વચન આપશે. આ પ્રસંગે ડાયરો અને સંતવાણી તો હોય જ, કારણ કે આપણી ભાતીગળ સંસ્કૃતિ, આપણો ઉજળો ઇતિહાસ એ ક્યાંક સંતવાણીમાં, ક્યાંક ડાયરામાં આપણે પ્રોત્સાહન આપે છે. ત્યારે ચારણ ઋષિ બાપુ ડાયરા અને સંતવાણી ઉપર એટલા જ રાજી હોય છે. તો એ કાર્યક્રમને લઈને પણ આપ સૌ દર્શકો ઉત્સાહિત હશો જ. તો એનો કાર્યક્રમ પણ ક્રમવાર જણાવીએ તો તારીખ 13/4/2024 સંતવાણી ડાયરો, મેરામણભાઈ ગઢવી લોક સાહિત્ય, ધીરુભાઈ સરવૈયા હાસ્ય કલાકાર, નિલેશભાઈ ગઢવી ભજનીક, ઉમેશ બારોટ લોક ગાયક, વિજય ગઢવી ભજનીક, પૂનમબેન ગોંડલિયા ભજનીક, ભરતદાનભાઈ ગઢવી ચારણી ચરચ, રાજ ગઢવી લોક ગાયક તેમજ અનુભા ગઢવી લોક સાહિત્ય. 14 તારીખે મેર રાસ મંડળી પોરબંદર તેમજ કચ્છી લોક નૃત્ય સંગીત બપોરે 2થી 5 કલાકે. તારીખ 16/4/2024 સંતવાણી ડાયરો, પદ્મશ્રી ભીખુદાનભાઈ ગઢવી લોક સાહિત્ય, કીર્તિદાનભાઈ ગઢવી ભજનીક, દેવરાજભાઈ ગઢવી કચ્છી કોહિનૂર ભજનીક, સાગરદાન ગઢવી લોકગાયક, જીતુદાન ગઢવી લોક સાહિત્ય. તેમજ 18/4/2024 લગ્ન ગીત રશ્મિતાબેન રબારી, ભૂમિબેન આહિર, અલવીરાબેન મીર, પ્રિયાબેન પંચાલ, ખુશીબેન આહિર. સમગ્ર કાર્યક્રમનું સંચાલન મોરદાનભાઈ ગઢવી લોક સાહિત્યકાર અને એચબી સાઉન્ડના સથવારે આ તમામ કાર્યક્રમનું જીવંત પ્રસારણ, કથા અને સંતવાણી ડાયરાનું જીવંત પ્રસારણ આપ દેશ વિદેશમાં જોઈ શકશો. મહાસપરા ન્યૂઝ ચેનલ GTPL channel number 273ના માધ્યમથી તેમજ યુટ્યુબમાં Maa News લાઈવ સર્ચ કરી દેશ વિદેશમાં આ 10 દિવસનો અદ્ભુત, અદ્વિતીય અને અકલ્પનીય એવો મહાભારતનો કથાનો આ કાર્યક્રમ આપ ન માત્ર સાંભળી શકશો, પણ એને જીવનમાં ઉતારી અને કંઈક 10 દિવસ પછી આપણા તમારા ને મારા જીવનમાં કંઈક પરિવર્તન આવે, એ જ ઉદ્દેશ આ કથાનો છે. તો આપ આ સુવર્ણ અવસરને માણવાનું, જાણવાનું ચૂકશો નહીં. જય મા મોગલ.